ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ સ્વ અધ્યયન પોથી ભાગ એક એમાં ગણિતમાં પાઠ નંબર બે જોવાના છીએ, આકાર અને ખૂણા. પાઠ એકની લિંક કે રાષ્ટ્રીય ફળ કેરી એની નીચે લિંક આપેલી છે, તો એમાં જઈ તમે ફટાફટ એ વિડીયો જોઈ શકશો. તો આજે આપણે આકાર અને ખૂણાની માહિતી મેળવીએ, તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. શરૂઆત કરીએ આપણે કે આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો આપણે પ્રશ્નોના જવાબ દઈ દઈએ કે સૌથી વધુ, પહેલો પ્રશ્ન છે કે સૌથી વધુ ખૂણાઓ કઈ આકૃતિમાં છે? તો કે અહીંયા આકૃતિ આ ડીમાં છે, આમાં સૌથી વધુ ડી જવાબ આવશે. પછી સૌથી ઓછા ખૂણા કઈ આકૃતિમાં છે? તો જે આ એ આકૃતિ છે એમાં છે. પછી કઈ આકૃતિમાં ખૂણાઓની સંખ્યા સમાન છે? તો આ બી અને સી છે એમાં સમાન ખૂણા છે, ચાર ચાર ખૂણા બેમાં આવેલા છે. આગળનો પ્રશ્ન આપણે જોઈ લઈએ કે આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો પહેલો ક્વેશ્ચન છે કે કયા મૂળાક્ષરની આકૃતિનો ખૂણો સૌથી મોટો છે? તો આ એમ આકૃતિ છે ને આ ખૂણો મોટો છે. બીજો પ્રશ્ન છે કયા મૂળાક્ષરની આકૃતિનો ખૂણો સૌથી નાનો છે? તો ઝેડ આકૃતિમાં અહીંયા નાનો ખૂણો થશે. છઠ્ઠો પ્રશ્ન, કયા મૂળાક્ષરમાં ખૂણો રચાતો નથી? તો કે આ આકૃતિ જે છે ઓ એમાં રચાતો નથી. પછી સાતમો, મૂળાક્ષરોમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો નીચે આપણને જવાબ આપેલો છે. તો ઝેડ છે એમાં બે, ટી છે એમાં બે ખૂણા, એમમાં ત્રણ, ઓમાં જીરો અને ઝેડમાં બે, આ રીતના ખૂણા બધા એમાં આપેલા છે. ત્રીજો પ્રશ્ન, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે આપણે. તો પહેલો પ્રશ્ન, આપેલી આકૃતિમાં કુલ કેટલા ખૂણા છે? તો એક, બે, ત્રણ અને ચાર. પછી કયા ખૂણાનું માપ સૌથી વધુ છે? તો ખૂણો સી, આનું માપ આ રીતનું થશે સીમાં. પછી કયા ખૂણાનું માપ સૌથી ઓછું છે? તો કે ડી, અહીંયા નાનું અમથું માપ થશે. હવે કોષ્ટકમાં માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો આમાં જો મૂળાક્ષર આપ્યો છે, ખૂણાની સંખ્યા લખવાની છે, એમાં કાટકોણ, કાટકોણથી નાના અને કાટકોણથી મોટા, નેવું અંશના હોય એ કાટકોણથી કે કાટકોણ હોય એ આપણે જોવાનું છે. તો જોઈએ જ લઈએ. તો સી મૂળાક્ષરમાં ખૂણા બે બનશે, કાટકોણ બે, કાટકોણથી નાના જીરો અને કાટકોણથી મોટા પણ જીરો.
પછી એ આકાર આપેલો છે મૂળાક્ષર, તો ખૂણાની સંખ્યામાં પાંચ બનશે. પછી કાટકોણ જીરો, કાટકોણથી નાના ત્રણ, કાટકોણથી મોટા બે બનશે. પછી એલ મૂળાક્ષર છે તો એમાં ખૂણો એક બનશે, કાટકોણ નહીં બને, કાટકોણથી નાનો નહીં બને અને કાટકોણથી મોટો નહીં બને. એલ આકાર થાય છે એટલે આપણે સોરી ભૂલ થાય છે, કાટકોણ બનશે, એલ આકાર છે ને એટલે આમાં એક સંખ્યા લખવાની થશે, આમાં એક. પછી ઝેડ મૂળાક્ષર છે તો ખૂણાની સંખ્યામાં બે છે, કાટકોણ નથી, કાટકોણથી નાના બને બે ખૂણા અને કાટકોણથી મોટા જીરો બને. પછી કે છે તો એમાં ખૂણાની સંખ્યા ત્રણ, કાટકોણ એકય નહીં, કાટકોણથી નાના બે અને કાટકોણથી મોટો એક. પછી વાય મૂળાક્ષર છે તો ખૂણાની સંખ્યા ત્રણ, કાટકોણ નહીં બને અને કાટકોણથી નાનો એક ને કાટકોણથી મોટા બે. હવે છે ઈ મૂળાક્ષર, તેમાં ખૂણા ચાર બનશે, કાટકોણ ચાર, કાટકોણથી નાના જીરો અને કાટકોણથી મોટા જીરો. પછી એક્સ મૂળાક્ષર છે એમાં ખૂણાની સંખ્યા ચાર, કાટકોણ જીરો, કાટકોણથી નાના બે અને કાટકોણથી મોટા પણ બે. એન મૂળાક્ષર છે તો એમાં બે ખૂણા બનશે, કાટકોણ જીરો, કાટકોણથી નાના બે અને કાટકોણ જીરો. પછી ડબલ્યુ છે તો એમાં ખૂણા ત્રણ, કાટકોણ જીરો, કાટકોણથી નાના ત્રણ અને જીરો. પછી એસ મૂળાક્ષર છે તો ખૂણા ચાર બનશે, કાટકોણ ચાર, પછી જીરો જીરો. પછી આઈ મૂળાક્ષર છે તો ખૂણા ચાર, કાટકોણ ચાર, પછી બાકી જીરો જીરો. આ રીતના બધા તમારે લખી દેવાના રહેશે. આગલો પ્રશ્ન છે, નીચેની આકૃતિઓ પરથી ખૂણાઓના પ્રકાર અને સમય લખવાનો છે. તો પેલી જે ઘડિયાળ આપણને આપેલી છે આ, એમાં ખૂણો કાટકોણથી મોટો બનશે, કાટકોણથી મોટો અને દસ ને પંદર થયા છે. પછી બીજી ઘડિયાળ છે તો એમાં ખૂણો કાટકોણથી નાનો અને સો ને ચાલીસ થઈ છે. પછી ત્રીજી ઘડિયાળ છે તો એમાં કાટકોણ આકાર બને છે અને ત્રણ વાગ્યા છે. પછીનો પ્રશ્ન છે, નીચેની આકૃતિઓમાં દર્શાવેલ સમય મુજબ કાંટાઓ દોરો અને ખૂણાઓ ખૂણાના પ્રકાર લખો. તો કાંટા આપણે દોરી દીધા છે ઘડિયાળમાં. તો આ ઘડિયાળ જે છે આમાં એમાં કાટકોણ ખૂણો બનશે અને નવ વાગ્યા છે. આમાં કાટકોણથી મોટો બનશે અને છ વાગ્યા છે. આમાં એક વાગ્યો છે એટલે કાટકોણથી નાનો ખૂણો બનશે.
આગળ જોઈએ, નીચેની આકૃતિઓમાં કોઈ પણ સમય બતાવી રચાતા ખૂણાની નોંધ કરો. તો જો પેલો આપણે એમાં અઢી વગાડ્યા, બે અને પચીસ થઈ છે, અઢીની માથે પોણા ત્રણ, એટલે કાટકોણથી મોટો. પછી આમાં ચાર વાગ્યા છે એટલે કાટકોણથી મોટો, અને આ કાટકોણથી નાનો અગિયાર વાગ્યા છે. તમારી રીતે સમય અલગ અલગ આપણે લખી શકીએ. હવે નીચેના કોઠામાં આપેલ આકારોમાંથી કોઈ એક ખૂણાને દબાવવાથી તેના આકારમાં ફેરફાર થાય છે? જો હા, તો નવો બનતો આકાર ખાનામાં દોરવાનો છે. પેલો ષટકોણ છે, આકાર અલગ અલગ આપણને ત્રિકોણમાં આપેલા છે. પછી પંચકોણ છે, તો આમાં આકાર હશે તો આમાં ફેરફાર થઈ જાય એટલે પંચકોણ બને. પછી આ ચતુષ્કોણ બનશે અને ત્રિકોણમાં કાંઈ ફેરફાર થશે નહીં. આગળ છે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન, કે આપેલ આકૃતિમાંથી કઈ આકૃતિ ત્રિકોણ નથી? તો સી આવશે. પછી બાજુની આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો પાંચ. પછી નીચેનામાંથી કઈ ઘડિયાળમાં કાટકોણ બને છે? તો આમાં બનશે, નવ વાગ્યા છે એટલે. પછી નીચેનામાંથી કઈ આકૃતિમાં એક ખૂણો દબાવતા આકાર બદલાતો નથી? તો કે ત્રિકોણમાં બદલાશે નહીં. આકૃતિને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો બાજુની આકૃતિમાં કાટકોણ કરતાં નાના હોય તેવા ખૂણા બનાવતી ઘડિયાળની સંખ્યા. કાટકોણથી નાના ખૂણા બનાવતી હોય તેવી એક જો અહીંયા છે, એક અહીંયા અને એક અહીંયા, ત્રણ ઘડિયાળ છે, એ કાટકોણથી ખૂણો નાનો બને. પછી કે બાજુની આકૃતિમાં કાટકોણ કરતાં મોટા હોય તેવા ખૂણા બનાવતી ઘડિયાળ કેટલી થાય છે? તો કાટકોણથી મોટા બનાવતી હોય તેવા, તો એક, બે, ત્રણ અને ચાર. પછી કાટકોણ બનાવતી હોય તેવી ઘડિયાળ, તો એક અહીંયા છે અને એક આ છે. નવ વાગ્યા, અઢી વાગે બે ઘડિયાળ છે, એમાં ત્રણ અને નવ. પછી છે બાજુની આકૃતિની અંદર કેટલા ખૂણાઓ થાય છે? તો કે સોળ. પછી આકૃતિની અંદર કેટલા કાટકોણ છે? તો આઠ. અને આકૃતિની અંદર કેટલા ખૂણા કાટકોણથી વધુ છે? તો આઠ. બેમાં આઠ આઠ આવશે. આ રીતનું સરસ મજાનો પાઠ જે હતો આકાર અને ખૂણા, એની આપણે સંપૂર્ણ સમજૂતી મેળવી અને સોલ્યુશન પણ જોયું. તો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ બીજા વિડીયોમાં.